નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળાની ગરમીની સિઝનમાં જે લોકોને પેશાબને લગતી સમસ્યા થતી હોય, પેશાબની ઘણી બધી સમસ્યા થાય અને એમાં પેશાબમાં બળતરાની સમસ્યા વધારે જોવા મળતી હોય અને એ સિવાય વારંવાર પેશાબની સમસ્યા એટલે કે ટીપે ટીપે પેશાબ આવવો, આ પ્રકારની સમસ્યા મોટાભાગે જોવા મળતી હોય છે. ખાસ કરીને મોટી ઉંમરમાં એટલે કે 40 કે 50 વર્ષ પછી આ સમસ્યા જોવા મળે અને એક નાના બાળકોમાં જોવા મળતી હોય. વારંવાર પેશાબ અથવા ટીપે ટીપે પેશાબ ચાલુ રહે અથવા બાળકો પથારીમાં પેશાબ કરી જતા હોય. આની માટેનો મિત્રો આયુર્વેદમાં ઉપચાર છે. રાજીવ દીક્ષિતનું એક પુસ્તક છે, એની અંદર સરસ મજાનો ઉપચાર આપેલો છે કે જેમને વારંવાર પેશાબ માટે જવું પડતું હોય અથવા ટીપે ટીપે પેશાબ ઉતરતો હોય, જેને કારણે રાત્રે 2થી 3 વખત નહીં પણ 4થી 5 વખત પેશાબ કરવા માટે ઉઠવું પડતું હોય ને, તો આવા લોકોને ખૂબ જ ફાયદો થાય છે જે દેશી પ્રયોગથી. એ દેશી પ્રયોગ તમને બતાવું એ પહેલાં કહી દઉં કે આવી સમસ્યા થાય છે એનું એક કારણ છે કે રિટેન્શન ક્ષમતા એટલે કે પેશાબને રોકી રાખવાની જે ક્ષમતા હોય છે એ નબળી પડી જાય છે, સાથે સાથે મૂત્રપિંડ કમજોર પડી જાય છે, જેને લીધે પણ વારંવાર પેશાબની સમસ્યા થાય છે. અને આ રીતે થતી સમસ્યા છે મૂત્રપિંડ કમજોર થવાથી અથવા રિટેન્શન ક્ષમતા છે એ ઓછી થવાથી, તો આવી સમસ્યા મોટી ઉંમરે થતી હોય છે. આવા કારણોને લીધે પણ પેશાબની આ જે સમસ્યા છે એને મટાડવા માટેના બે સરસ મજાના દેશી પ્રયોગ છે. હવે એમાં પહેલો પ્રયોગ એ છે મિત્રો કે એક તો દેશી ગાયનું દૂધ લેવાનું છે, એક ગ્લાસ જેટલું અથવા ઓછું ફાવે તો ઓછું લેવાનું. એની અંદર બે સૂકી ખારેક લેવાની છે. આ બે સૂકી ખારેક છે એના બીજ કાઢી એટલે કે ઠળિયા કાઢી નાના નાના ટુકડા કરી અને દૂધની અંદર નાખવાનું છે અને આ દૂધને બરાબરનું ગરમ કરવાનું છે, દૂધને ઉકાળવાનું છે. દૂધ બરાબરનું ઉકળી જાય પછી આ દૂધને સહેજ ઠંડુ પડવા દેવાનું છે અને આ દૂધનું સેવન કરવાનું છે. તમે જો તમને ફાવે તો એમાં સાકર પણ એડ કરી શકાય, ખાંડ ન નાખવી, સાકર નાખી શકાય. સાકર નાખીને પણ આ દૂધ છે એનું સેવન કરી શકાય અને જે સૂકી ખારેકના ટુકડા છે એને પણ ચાવીને ખાઈ જવાના. આ પ્રયોગ કરવાનો ક્યારે? તો કે રાત્રે સૂવાના ટાઈમે, સૂતી વખતે. કેમ કે વધારે સમસ્યા આવી ક્યારે રહેતી હોય? રાત્રિના સમયે કે વારંવાર પેશાબ કરવા જવું પડે અને જેને લીધે ઊંઘમાં પણ વિક્ષેપ પડે, ઊંઘ પૂરી ન થાય. સાથે સાથે જે નાના બાળકો પથારીમાં પેશાબ કરી જતા હોય તો એમની માટે પણ ખૂબ જ ફાયદો થશે. એમને રાત્રે સૂતી વખતે દૂધની અંદર બે સૂકી ખારેક છે એના નાના નાના ટુકડા કરી અને નાનું બાળક હોય તો એને અડધું જ આપવાનું, એક જ સૂકી ખારેક આપવાની, એક જ સૂકી ખારેક નાખી અને એ દૂધને ઉકાળવાનું અને એ દૂધ આપવાનું. આનાથી ખૂબ જ ફાયદો થશે જે લોકોને વારંવાર પેશાબ કરવા જવું પડતું હોય અથવા ટીપે ટીપે પેશાબ છે, પૂરતો પેશાબ ઉતરતો ન હોય એવું લાગતું હોય તો આમાં ખૂબ ફાયદો થશે. હવે જે બીજો પ્રયોગ છે ને એ એક સર્વસામાન્ય પ્રયોગ છે મિત્રો, એ છે અજમા અને કાળા તલનો.
કાળા તલવાળો જે પ્રયોગ છે ને, બાળકોને ખૂબ જ ફાયદો કરે છે. પ્રયોગમાં એવું છે કે એક ચમચી જેટલા કાળા તલ લેવાના છે, અડધી ચમચી જેટલો અજમો લેવાનો છે અને એક દેશી ગોળનો ગાંગડો લેવાનો ટુકડો, 2 સોપારી જેટલો. આ બધી વસ્તુને એકસાથે ખાવાની છે. થોડાક તલ ચાવવાના છે, થોડો અજમો ચાવવાનો છે, ગોળ છે એ સાથે સાથે ખાતું રહેવાનું. આ રીતે એક ચમચી કાળા તલ, અડધી ચમચી અજમો અને એક ગાંગડો ગોળનો છે એકસાથે ચાવી અને ખાઈ જવાના છે રાત્રે સૂતી વખતે. સવારે પણ બંને ટાઈમ પણ આ ખાઈ શકાય છે. અને આ જે પ્રયોગ છે ને, આમાં બાળકોને ખૂબ ફાયદો થાય છે. પથારીમાં પેશાબ કરતા હોય ને એમને, બાળકોને એવું લાગે અજમો ન ફાવે તો બાળકોને અજમો નહીં પણ માત્ર ને માત્ર કાળા તલ અને ગોળ આપશો ને તો પણ નાના બાળકોમાં ખૂબ ફાયદો થશે અને મોટી ઉંમરના લોકોને પણ ખૂબ ફાયદો થશે. અજમો છે, ઘણા લોકો ગરમીની સિઝન છે એટલે અજમો કદાચ ન ફાવે, કેમ કે ગોળ પણ ગરમ હોય છે, તો અજમો અને ગોળ બંને એકસાથે ન ફાવે તો અજમો ન ખાવાનું, કાળા તલ અને ગોળનું ખાલી સેવન કરશો તો પણ જે વારંવાર પેશાબ કરવા જવાની સમસ્યા છે આમાં ખૂબ જ ફાયદો થાય છે. એટલા જે બે પ્રયોગ છે રાજીવ દીક્ષિતના સરસ મજાના પ્રયોગ છે અને ઇફેક્ટિવ પ્રયોગ જ હોય છે અને આયુર્વેદિક છે કે જેની બીજી કોઈ આડઅસર પણ નથી હોતી અને શરીરમાં બીજા પણ એના લીધે ઘણા ફાયદા થતા હોય છે. તો જેમને વારંવાર પેશાબ કરવા માટે જવાની સમસ્યા હોય અથવા ટીપે ટીપે પેશાબ આવતો હોય ને, તો બેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાથી મિત્રો ખૂબ જ ફાયદો થશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.